નોળિયો છે. આપણે એમ છે વટવું છે કે નથી વટવું એવું બધું કરે છે નોળિયો. ચાલો મિત્રો, જય ગિરનારી, કેમ છો બધા? મજામાં? નવા લોકમાં તમારા બધા હાર્દિક સ્વાગત છે. આજે આપણે જવાનું છે શ્રવણના મંદિરે, અંજીમાના મંદિરે, હનુમાન દાદાના મંદિરે. ત્યાંથી આપણે જવાનું છે ચાર ખીજડા મેલડીમાં દર્શન કરવા. આ તમને પણ દર્શન કરાવી, હું પણ દર્શન કરવા જાઉં છું, બરાબર? તમારા સાથ સપોર્ટથી અમારા અત્યારે એક હજાર સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે. આવવાનો સપોર્ટ તમે આપતા રહીજો એટલે અમારી ચેનલ ગાયક આવે આગળ હાલતી જાય, બરાબર? અને તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો, કારણ કે એક ભાઈનું કોમેન્ટ આવી હતી કે તમે શ્રવણના મંદિરે જાઓ અને અંજીમાના શ્રવણના દર્શન કરાવો અમને, અને ચાર ખીજડા મેલડીમાં જાઓ, એના વિડીયો ઉતારો. કાંઈ વાંધો નહીં, તમારી કોમેન્ટ આજ હું પૂરી કરું છું. કન્ટિન્યુ અમારો વ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં. તો ચાલો ફટાફટ જઈએ આપણે. મિત્રો, અત્યારે આપણે હાલતા હાલતા ઘર નીકળી ગયા છે ઘરેથી અને જઈએ છીએ પેલા આપણે શ્રવણના મંદિરે, એ જઈશું ચાર ખીજડા મેલડીમાં. એ પહેલાં હું તમને કહી દઉં, આ રસ્તો જાય સીધો વણિયા વયો જાય, સીધો સીધો વણિયા, અને આ જાય સીધો આપણે ચાર ખીજડા મેલડીમાં શ્રવણના મંદિરે, બરાબર? તો કન્ટિન્યુ તમે વ્લોગમાં બન્યા રહીજો, જઈને તમને ફટાફટ માતાજીના દર્શન કરાવું. ચાલો મિત્રો, અત્યારે આપણે ધીમે ધીમે હાલવા મળ્યા છે અને નોળિયો છે. આપણે એમ છે વટવું છે કે નથી વટવું એવું બધું કરે છે નોળિયો. કાંઈ વાંધો નહીં, તો એનું કામ કરશે. આપણે આપણે જઈએ માતાજીના દર્શન કરવા પહેલાં. અને આ હું તમને કહી દઉં કે તમારો એવો સપોર્ટ તમને મળ્યો છે કે હજાર સબસ્ક્રાઈબ પૂરે થઈ ગયા છે. હજી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમે લાઇક તો વિડીયો ફરજ જો એટલે ફરજિયાત કરજો જ તે. એનું કારણ છે કે તમે લાઇક કરો એટલે તમારી પાછળ જોઈને બે જણા લાઇક કરે. લાઇક કરવાનું તમે કોઈ ભૂલતા નહીં. અને બને ત્યાં આપણે વિડીયો શેર કરજો, કારણ કે આપણી ચેનલ હજી નાની છે, હજી મોટી કરવાની છે, બરાબર? એટલે તમે અમને સાથ આપશો તો અમારી ચેનલ ધીમે ધીમે આગળ જશે. અને વિડીયો પડે એટલે તમે ફટાફટ જોઈ લેજો, તો તમારામાં ખબર પડશે કે નાના તમે જોઈ લીધા. અને કોમેન્ટ તમારે ફરજિયાત કરવાની, કોમેન્ટ તમે કરશો તો અમને કંઈક શીખવા મળશે. અમને કંઈ આવડતું નથી, તમારા સપોર્ટથી અમારે ધીમે ધીમે બધું શીખવાનું છે. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. આપણે શ્રવણના મંદિર હવે ધીમે ધીમે પગવા તો આવી જશે. તમને પણ મંદિર બતાવવું. સરસ મજાનું આરસ પથ્થરથી બધું કોતરેલું છે આખું મંદિર, અને સરસ મજાનો બધો બગીચો છે અને વિશાળ જગ્યા છે. કારણ કે આપણે પાલટી બાલટી કરવી હોય ને તોય આપને આમ શાંતિ રહે સાંજે, અને આરસ સાંજે એવો ઠંડો થાય, એવી મજા આવે ઉનાળામાં. તો એની પાણીની બધી વ્યવસ્થા છે, લાઇટની બધી વ્યવસ્થા છે. ફરતા ફરતા આછો પાલવ છે અને શો પીસના બધા ઝાડવા છે કટિંગ બટિંગ કરેલા. અને જો અત્યારે શ્રવણનું મંદિર આવી ગયું છે, હું તમને બતાવું અંદર જઈને તમને આખું બધું લોકેશન બતાવું, નાળિયેર ને બધું. તો ચાલો તમે આપણે ફટાફટ હવે જોઈન્ટ થઈ જજો ને. આપણે હવે મંદિરે તો પહોંચ્યા છે. આ આપણે ડેલો આવી ગયો છે મંદિરનો. અહીંયા દર્શન કરીને સીધા જવાનું છે આપણે ચાર ખીજડા મેળા મેલડીમાં દર્શન કરવા માટે. પહેલાં આપણે માતાજીના દર્શન કરીએ, તમને પણ બતાવું. સરસ મજાનું મંદિર છે અને અંદર સૂર્યનારાયણ ભગવાન તે ધીમે ધીમે તપાવે છે. ચાલો કંટ આપણે અંદર દર્શન કરવા જઈએ. આ રીતનો સરસ મજાનો ગેટ છે. આપણે ગેટ ખોલીને અંદર જવાનું છે અને આપણે અહીંથી હાલવું હોય તો આપણે અહીંથી હાલી આવી, કારણ કે આમ ત્યાં આકલો દીધેલો હોય. અને આ રીતની બધી બોર્ડર રેલ ને એવું બધું સરસ મજાનો ઝાડવો બધો કરે છે. પાણીની વ્યવસ્થા છે એટલે ઝાડવાને એક ને કોઈને પાણી ન મળે એવું ન બને. અને ફરતો ફરતો બધું સરસ મજાનું બધું બોર્ડરથી બધું વાવેલું છે. ફરતા ફરતા આશોપાલવ છે, એટલે આખું આખું બેકગ્રાઉન્ડ અલગ લાગે. અને અત્યારે આમ દર્શન કરવા જઈને આનંદ થાય ભાઈ. તો ચાલો આપણે દર્શન પહેલાં ફટાફટ કરી લેવી. છોકરા અહીંયા સવારમાં પણ આવે, કસરત કરવા આવે. આ બધું કસરતનું જ છે બધું ઓલરેડી. અને બધા રમતા આવે હાલના પણ અહીંયા બધા શાંતિ લેવા વહી આવે અને બધા આનંદ મંગલ આનંદ મંગલ જ તે. કાલ રાતે અહીંયા કોઈકની પાર્ટી હતી, પણ હવે કોઈ વાંધો નહીં, હવે પાર્ટી તો હતી જ તે અહીંયા ઓલરેડી. અને આ રીતનું બધું સરસ મજાનું આયોજન છે. ચાલો તમને હું હવે અંદર માતાજીના દર્શન કરાવું. ચાલો મિત્રો, મંદિર આપણે પહોંચીએ છીએ. ધીમે ધીમે દાદરા ચડીને માતાજીના દર્શન કરાવું. પહેલાં તમને શ્રાવણના અને માતા પિતાના બેના દર્શન કરાવું, પછી હું દર્શન કરી લઉં. જય શ્રાવણ કુમાર, જય શ્રાવણ. શ્રાવણના એના માતા પિતાનું આ મંદિર છે સરસ મજાનું. આ બાજુ આપણે ગણપતિ દાદા છે, આ બાજુ હનુમાન દાદા છે. આવું સરસ મજાનું આખું આરસથી આમ પથ્થરથી બધું કોતરેલું બધું કામ છે, કોતર કામ છે બધું મંદિરનું, સરસ મજાનું કોતર કામ છે. જોઈ લેજો તમે. ચાલો આપણે હવે અંજલિ માના દર્શન કરાવું, હનુમાન દાદાના દર્શન કરાવું. આ છે આપણે અંજલિમાનું મંદિર. જય અંજલિમા, જય અંજલિમા. આ બાજુ છે આપણે હનુમાન દાદા. જય હનુમાન દાદા, જય. આ રીતનું અંજલિમાનું ને શ્રાવણના માતા પિતાનું શ્રાવણનું મંદિર છે માલણકામાં. તો હવે તમને હું બધું ફરતું ફરતું બધું આખું લોકેશન બતાવું. આ રીતનું બધું લોકેશન છે, બધું ફરતું ફરતું સરસ મજાનું. અને અહીંયા બધું આરસ છે ઠંડો, એટલે આમ તમને મજા જ આવે, કાંઈ ઘટે જ નહીં અહીંયા. આ રીતનું બધું અહીંયા છોકરા હવારા બધા આ બધા નિશાળિયા બધા કસરત કરવા આવે તો ગોધરા પાછળ બધી કસરત કરે. તમે પણ બધા દર્શન કરી લેજો આપણા વિડીયોમાં, બરાબર? હું આગળ દર્શન આગળ કરી લઉં છું. તો ચાલો આપણે હું દર્શન કરી લઉં અને તમે હવે કન્ટિન્યુ. ચાલો મિત્રો, અત્યારે આપણે માતાજીના દર્શન તો કરી લીધા, હનુમાન દાદાના, શ્રાવણના, માતા પિતાના, શ્રાવણના એના. તમારે પણ હવે દર્શન કરવા તમે એક વખત આવજો, તમને શાંતિનો અનુભવ થશે કે ના ના ભાઈ બહુ એટલે બહુ આનંદ થયો છે. એક વખત ફરજિયાત તમે શ્રાવણના મંદિરે તમે દર્શન કરવા જરૂર આવજો. અને ઘડીક તમે બેસશો તમને આનંદ બહુ હશે, છોકરા સાથે વિશાળ થઈ જશે તમે. આમ તમને આમ એમ થાય કે નાના ભાઈ મજા આવી ગઈ એટલે મજા આવી. તો ચાલો જઈએ આપણે ફટાફટ સીધા હવે શાક સીધા મેલડીમાં દર્શન કરવા. આપણે ધીમે ધીમે આગળ હાલવા મળ્યા છીએ હવે રસ્તા ઉપર. આપણા માલણકાના ટ્રેક્ટર અમારા કાવાભાઈ પ્રખ્યાત, રાતે દી સતત ટ્રેક્ટર હાકે અમારા કાવાભાઈ અત્યારે ધીમે ધીમે હાથીનો પેરો ભરી નીકળે છે. કાવાભાઈને આપણે સીતારામ કરીશું હવે. સીતારામ.
મજામાં? તારા કાવાભાઈ વહેલાના આવીને ફેરો ફેરીને અત્યારે જાય છે ઘરે. પણ કાવાભાઈનું કામ તો એવું ને એવું જ હોય, તમારે કોઈ દે કાંઈ ઘટે નહીં. તમારે ગમે ત્યારે હાલો કાવાભાઈ એટલે ફર્સ્ટ સેકન્ડનું ધર્મદાનું કામ હોય એટલે તો તરત ચાલો આપણું ટ્રેક્ટર પેલું આવે છે, પછી બધાનું ટ્રેક્ટર આવે છે. તો ચાલો આપણે હવે ધીમે ધીમે આગળ જવી માતાજીના દર્શન કરવા માટે. ચાલો મિત્રો, અત્યારે આપણે મેલડીમાં પડીએ છીએ. અત્યારે બધા યાત્રાળુ બધા ચા પાણી પીવે છે. ચા પાણીની બધી અહીં વ્યવસ્થા છે. પહેલાં માતાજીના આપણે દર્શન કરી લઈએ, પછી આપણે ચા પાણી પી લેવી. અને આપણે દિનેશભાઈ છે એની બધાનો મુલાકાત કરાવી. આ રીતને સરસ મજાની કોઈ છે મંદિરે અને આ રીતની સરસ મજાની સલેબવાળી ઓરડી બનાવેલી છે. કેમ કે અહીંયા કાંઈ પણ પ્રસંગ હોય તો બધી વ્યવસ્થા કરવા માટે. અને સાંજે આવો અને બાકડા પણ વ્યવસ્થા છે બધા આમ શાંતિ લેવા માટે. સાંજે બધા ભઠ્ઠી કરી કરીને તો અમે સરસ મજાની વાડી છે. આપણે હવનકૂટ છે. આ છે માતાજીનું મંદિર છે મેલડીમાનું, અને આ રીતની ડેરી છે. તો ચાલો ફટાફટ પહેલાં આપણે દર્શન કરી લઉં, તમને પણ દર્શન કરાવું. જય મેળી. ચાલો આપણે અંદર જઈએ, અંદર માતાજીના દર્શન કરાવું, તમે પણ બધા દર્શન કરી લેજો. જય મેલડીમાં, જય મેલડી. જય બસ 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 બસ. ચાલો મિત્રો, અત્યારે આપણે ચા પાણી દિનેશભાઈ આપી દીધા છે અને ચા આપણે પી લઈ, પછી આપણે દિનેશભાઈની મુલાકાત કરવી અને હવાણ ઘડી કરવાની છે. વહેલા એટલે વહેલા આવ્યા છે તો બધા ધીમે ધીમે હવાણ ચાલુ છે મારા મહાન બધા. અને હવે આપણે તો ચા આવી ગઈ છે. અત્યારે આપણે ભાઈ મેલડીમાના દર્શન કરી લીધા, સારખેડા મેલડીમાના. તમે પણ એક દિવસ દર્શન કરવા આવજો. ચા પાણી અત્યારમાં યાત્રાળુ માટે નવ વાગ્યા લગન ચા પાણી, સાડા નવ લગન વ્યવસ્થા હોય. કેમ કે કોઈ પણ હાલીને જતું હોય, કોઈ પણ બહારથી મહેમાન આવતું હોય, ફરજિયાત એના ચા પીને જવાનું અને ચોકલેટમાં પ્રસાદી પ્રસાદી લઈને પછી જવાનું. અને ઘણા યાત્રાળુ અહીંયા ચા પીવા તો આપણે તો દર રવિવારે ભાઈ ફરજિયાત ચા પીવો તો આવવાનું જ ભાઈ. માતાજીના દર્શન કરવી અને ચા પીવાનું ભાઈ. અને આપણે શ્રવણના મંદિરે પણ દર્શન કરવા જઈએ છીએ. તમે પણ બધા દર્શન કરવા આવજો. પેલા શ્રવણના મંદિર દર્શન કરવા જજો, પછી સારખેડા મેલડીમાં આવજો. શાંતિને તમને અનુભવ થાય કે ના ના ભાઈ મોજ આવી ગઈ. તો ચાલો તમે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો, આપણે આગળ જઈએ. ચાલો મિત્રો, અત્યારે આપણે મંદિરે બે મંદિરે દર્શન કરી રહ્યા છીએ આપણે ઘરે. આપણે થોડું ઘણું કામ છે એટલે આપણે વિડીયોને પૂરો કરીશું, બરાબર? નવા હો તો ફટાફટ આપણી ચેનલમાં તમે પણ થઈ જજો અને તમે લાઇક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ તમે ન કરી હોય તો ફટાફટ આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણો વીડિયો બનાવી જાય તમે બીજા ઓલામાં શેર કરો તો આપણો વીડિયો કોકના આગળ પહોંચે જોવે. અને અમે અહીં વિડીયોને પૂરો કરીશું. નવા હો તો ફટાફટ આપણી ચેનલમાં તમે જોઈન થઈ જજો, બરાબર? અવારનવાર તમારા ઓલામાં બ્લોગ આપણે આવતા રહેશે. હવે મળશું પાછા નવા વ્લોગ સાથે. જય ગિરનારી, જય ગિરનારી.